નમસ્કાર મિત્રો, ફાર્મર્સ ફિલ્ડ ચેનલની અંદર આપનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે બહુ અગત્યની આંબા વિશે ચર્ચા કરવાની છે. તો એની અંદર આપણે જેમ આગળ વાત કરી હતી કે કેરી આપણી આમાં તમને ઉપર દેખાય છે, આમ મોર આવી ગયો વટાણા જેવડી, અને એનાથી મોટી સાઈઝની કેરી પણ આમાં તૈયાર આપણી થઈ ગઈ છે. હવે એ કેરીને આપણે ખરવા જ નથી દેવી અથવા આપણો જે ફાલ છે એને ખરવા નથી દેવો, તો એની પાછળ કયા કયા કારણો હોય છે અને એના ઈલાજ શું છે, તો આપણે આગળ વિડીયોની અંદર પણ ચર્ચા રોગ, જીવાત અને વાતાવરણ એના બધા વિશે તો આપણે કરી જ હતી. આ પણ કારણો જ છે કે જે આપણો કેરીને ખેરવા માટે જવાબદાર હોય છે. પરંતુ આજે આપણે આંબાનું નાનું વિજ્ઞાન, પરંતુ આપણી માટે ખૂબ જ ઉપયોગી, જે આપણો આ ફાલ છે એને ટકાવી રાખવા માટે ઉપયોગી એવું વિજ્ઞાન શું છે, તો એ આપણે એને હોર્મોનનું વિજ્ઞાન કહેવાય, કે જે આપણે વૃદ્ધિ નિયંત્રકો કહે છે કે આંબાની અંદર એવા હોર્મોન ઉત્પન્ન થાય છે જે વૃદ્ધિ નિયંત્રકો છે, જે આપણા જે આ ફાલ છે, આપણી કેરી છે, એને એવા સિગ્નલ આપે છે અથવા એવો સંકેત આપે છે કે તમે ખરી જાઓ. કેમ કે આ જે હોર્મોન છે એ આપણે ખેરવા માટેના સ્પેશિયલ હોર્મોન છે, જે આપણે પાક તરફ અથવા કોઈ પણ વસ્તુને પકવી નાખતા હોય છે અથવા અગાઉ એને ખેરી નાખે. તો એવા કયા હોર્મોન છે, તો એની આપણે વાત કરીએ તો આંબાની અંદર બે એવા હોર્મોન આવે છે, જેમાં એબ્સિસિક એસિડ અને ઇથિલિન ગેસ. આ બે જે હોર્મોન છે એ આંબાની અંદર જ સિસ્ટમમાં જ ઉત્પન્ન થતા હોય છે. અને આપણો જે આખો આંબો છે અને જ્યાં કેરી અને મોર આવેલો છે ત્યાં એવો સિગ્નલ અથવા સંકેત આપે છે કે ભાઈ તમે ખરી જાઓ. એટલે આ એક પણ મોટું કારણ છે કે જે આપણી કેરી છે એ ઘણીવાર આપણે મોટી સાઈઝની થઈને પણ ખરી જતી હોય છે. તો એને અટકાવવા માટે આપણે કયા કયા પગલાં લઈ શકીએ, તો એનું બહુ નાનું એવું વિજ્ઞાન છે કે જે આપણે વાત કરી ઇથિલિન ગેસ અને એબ્સિસિક એસિડ, તો આ બે જે હોર્મોન છે એનો એક એન્ટી હોર્મોન આવે કે એ જે હોર્મોન છે એને બનતા જ અટકાવી દે, એટલે ઓટોમેટિક આપણી કેરી છે એ ખરતી અટકી જાય. તો એ હોર્મોન કયો છે, તો એ જેને આપણે આલ્ફા નેપ્થેલિન એસિટિક એસિડના નામે ઓળખીએ છીએ અને બજારની અંદર ચાર પોઈન્ટ પાંચ એસએલ ફોર્મ્યુલેશનમાં આપણને આરામથી માર્કેટની અંદર મળી જતું હોય છે. તો એ જે હોર્મોન છે આલ્ફા નેપ્થેલિન એસિટિક એસિડ, એનું તમારે પંદરથી વીસ લીટર પાણીની અંદર પાંચથી છ એમએલ અંદર નાખી પાણીની અંદર ભેળવી અને એનો આપણે સ્પ્રે કરવાનો છે, એટલે કે છાંટવાનું છે.
એ તમે છાંટી દો એટલે હવે તમને એનું વિજ્ઞાન સમજાઈ ગયું કે જે એબ્સિસિક એસિડ અને જે આપણું ઇથિલિન ગેસ છે એને જ આમાં બનતો અટકાવી દે, એટલે ઓટોમેટિક તમારી જે કેરી છે એ ખરતી અટકી જશે. અને સો ટકા આપણને આ મગજમાં બેસે એવી ટેકનોલોજી છે, કેમ કે આની અંદર બીજું આપણે કાંઈ નથી કરવાનું અને ખર્ચો પણ એકદમ સસ્તો છે એનો. આલ્ફા નેપ્થેલિન એસિટિક એસિડ છે એ તમને તેરસોથી ચૌદસો રૂપિયાની અંદર માર્કેટની અંદર આરામથી મળી જતું હોય છે. અને રિઝલ્ટમાં તમને કીધું એમ કે જે આ એવો હોર્મોન છે જે બીજા ખેરવા માટેના જે જવાબદાર હોર્મોન છે એને બનતા જ અટકાવી દે, એટલે ઓટોમેટિક આપણી જે કેરી છે આ લાગેલી અને આપણો જે કાંઈ ફૂલ ફાલ જે આવેલો છે અથવા મોર અવસ્થામાં હજી કાંઈ જે ઝીણી કેરી છે એ કોઈ પણ કેરી છે એને એવો સિગ્નલ નહીં મળે ખરવાનું છે, એટલે આપણો જે ફાલ છે ને એ તમારો જેમ છે એમ ટકી રહેશે. તો મિત્રો, આ હતું એક નાનું એવું આંબાનું વિજ્ઞાન જે મોર ખેરવવા માટે અને એને ટકાવી રાખવા માટે જવાબદાર છે. હવે પછી જો આપણે આગળ વાત કરીએ તો આ જે કેરી છે એને આપણે પોષણ પણ અત્યારે આપવું ખૂબ જરૂરી હોય છે. તો આ જે આપણો ફાલ છે એ ખરે નહીં એની માટે આપણે એને શક્તિ સ્વરૂપે શું આપી શકીએ? તો આપણે માઇક્રોમિક્સ જે ગ્રેડ છે જેની અંદર ઝીંક છે, બોરોન છે, મેંગેનીઝ છે, કોપર છે, આવા જે બધા ખાતર આવતા હોય તો ખાતરનો જે આપણો પાંચ નંબરનો ગ્રેડ આવે છે એનો પણ તમે પચાસ એમએલ પાણીની અંદર પચાસ એમએલ એક પંપની અંદર નાખી પંદર લીટરમાં અને છંટકાવ કરીએ તો પણ તમારો ફાલ છે એ આ રીતે જે પોઝિશનમાં છે એમાં ટકી રહેશે. અને હવે આગળ જોઈએ હજી વધારે તો એમિનો એસિડ જે છે એંસી ટકા અથવા જે આપણને ફોર્મ્યુલેશન મળે છે એમિનો એસિડ અને હરિકવાના પાનનો રસ, આ બે વસ્તુ એવી છે કે જે સ્ટ્રેસ મેનેજમેન્ટ એટલે કે માનો કે આ કેરી છે એની અંદર અચાનક ઠંડી આવી ગઈ, અચાનક ગરમી આવવી જોઈએ ત્યાં ઠંડી પડવા માંડી, ઠંડી પડવી જોઈએ ત્યાં ગરમી પડવા માંડી, એવું જ્યારે વાતાવરણની અંદર ઇમ્બેલેન્સ થાય, બેલેન્સ ન રહે અને આપણી કેરી ખરી જાય ત્યારે તમને આ એમિનો એસિડ અને હરિકવાના પાનનો રસ, આ બે વસ્તુ પ્રોટીન અને ઉત્સેચકોથી ભરપૂર હોય છે. એટલે તમારો જે કાંઈ ફાલ છે આ કેરી લાગેલી એને ટકાવી રાખવામાં અને સ્ટ્રેસને જે આપણે એને તાણ કહીએ કે વાતાવરણ અથવા જે બહારની જેને અસર થાય છે એની ઉપર, એને ઘટાડવા માટે સૌથી જરૂરી આ બે વસ્તુ છે. તો મિત્રો, જે આપણે વાત કરી એન્ટી હોર્મોનની, આલ્ફા નેપ્થેલિન એસિટિક એસિડ, તો એનો સ્પ્રે કરીએ અને સાથે સાથે સરીખવાના પાનનો રસ અથવા એમિનો એસિડ, એનો જો આપણે આને બધું કોમ્બિનેશનની અંદર જો આપણે છંટકાવ કરીએ તો મને એવું લાગે છે કે લગભગ જે આપણી કેરી ખરતી છે એ મોટા ભાગની આપણે અટકાવી શકીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો અને આપ ચેનલની અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, આભાર. જય કિસાન.